મિત્રો, કોઈ પણ કંપનીના સ્માર્ટફોનમાં લગાવો ટફન ગ્લાસ માત્ર 19 રૂપિયામાં. સારી ક્વોલિટીનું ચાર્જિંગ કેબલ માત્ર 29 રૂપિયામાં. 3D પ્રિન્ટ લેમિનેશન કરાવો તમારા ફોનમાં માત્ર રૂપિયા 99માં. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ Wankaner ના એમબી મોબાઈલમાં, જ્યાં તહેવારો નિમિત્તે હાલે છે ઘણી બધી ઓફર.
અમારી પાસે અત્યારે ચાર્જિંગ કેબલ છે.
ચાર્જિંગ કેબલનો શું રેટ છે?
ચાર્જિંગ કેબલ માત્ર 29 રૂપિયામાં.
29 રૂપિયામાં ચાર્જિંગ કેબલ.
હા, પછી છે ડીજો કંપનીની સ્માર્ટ વોચ માત્ર 499 રૂપિયામાં.
499માં સ્માર્ટ વોચ,
હા, ઓનલાઈન કરતાં ઘણું બધું સસ્તું.
એટલે ઓનલાઈન કરતા પણ સસ્તી સ્માર્ટ વોચ મિત્રો અહીંયા મળી જાય 499 રૂપિયામાં.
હા, તે સિવાય છે આપણી પાસે ટફન ગ્લાસ માત્ર 19 રૂપિયામાં, કોઈ પણ ગ્લાસ અને બધા મોબાઈલમાં અવેલેબલ છે.
બધા મોબાઈલ માટે. હા મિત્રો, બધા મોબાઈલમાં કોઈ બી મોબાઈલ લઈ આવો તમે, અહીંયા માત્ર 19 રૂપિયામાં ટફન ગ્લાસ લગાવી દેવામાં આવશે. લેમિનેશનમાં કઈ સ્કીમ અત્યારે?
લેમિનેશનમાં આપણે 3D લેમિનેશન ડિજિટલ પ્રિન્ટિંગ મશીનથી કટિંગ કરી અને વ્યવસ્થિત ફિનિશિંગ સાથે ચોંટાડી દેવામાં આવશે માત્ર 99 રૂપિયામાં, કોઈ પણ મોડલ, કોઈ પણ મોબાઈલ. મોબાઈલ સિવાય કોઈ પણ કંપનીના કોઈ પણ મોડલ લેપટોપમાં પણ લેમિનેશન કરી આપશે.
તો આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ એમબી મોબાઈલ, જ્યાં આવેલું છે આરડીસી બેંકની સામે, દાણાપીઠ ચોક, Wankaner.